નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી એપીએમસી હોલમાં ભાજપા જિલ્લા પ્રમુખની અધ્યક્ષસ્થાને વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં ભાજપા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું, જેમાં સરકારની સમય અને નાણાં બચત માટે વન નેશન વન ઇલેક્શન પ્રક્રિયા વિશેષ ભાજપાના મહામંત્રી સત્યેન કુલાબકરે વક્તવ્ય આપ્યું હતું. ભાજપના જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ અને સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે પણ માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકી, સેન્ટ્રલ બેંક ચેરમેન રાજુભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ સહિત જિલ્લા તાલુકાના હોદ્દેદારો, મહિલાઓ સહિત કાર્યકરો અને પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
એક રાષ્ટ્ર એક ચુનાવ માટે દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આજે ગુજરાત વિધાનસભાની અંદર એકસો બ્યાસીની અંદર પ્રબોધ નાગરિકના જે એકસો બ્યાસી વિધાનસભાની અંદર સંમેલનો થવાના છે, ત્યારે એમાંનું આ સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાની અંદર પ્રબુદ્ધ નાગરિકને એક રાષ્ટ્રીય એક ચુનાવ માટેનો જે કાર્યક્રમ હતો એ સાવલી વિધાનસભામાં કરવામાં આવ્યો. અમારા વક્તાશ્રી અને અમારા યશસ્વી ધારાસભ્ય ભાઈ શ્રી કેતનભાઈ અને સંગઠનના સૌ હોદ્દેદારો રહી અને આ એક રાષ્ટ્ર એક ચૂંટણી માટેનું માર્ગદર્શન કરવામાં આવ્યું.